તમે અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ આપશ્રીને અમારી ન્યૂઝ ચેનલ સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે.
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે યોજાયેલી નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું ઝડપાયું મસ્ત મોટું કૌભાંડ. જિલ્લા કલેક્ટરને મળેલી અંગત માહિતીના આધારે સમગ્ર કૌભાંડ આવ્યું સામે. જિલ્લા કલેક્ટરને મળેલી બાતમીના આધારે નીટના પરીક્ષા કેન્દ્ર ઉપર જિલ્લા અધિક કલેક્ટર અને જિલ્લા શિક્ષણાધિકારીની તપાસ ટીમો દ્વારા તપાસ કરાતા પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટની ગાડીમાંથી રૂપિયા 7 લાખ રોકડા મળી આવ્યા. પરીક્ષાના ડેપ્યુટી સેન્ટર સુપ્રિન્ટેન્ડન્ટના મોબાઈલ વોટ્સઅપ ચેટમાં કુલ 6 વિદ્યાર્થીઓને ચોરી કરાવી એક વિદ્યાર્થી દીઠ 10 લાખ રૂપિયા લેવાનું નક્કી થયા હોવાનું પણ સામે આવ્યું. સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ગોધરા તાલુકા પોલીસ મથકે 3 ઇસમો વિરુદ્ધ નોંધાવાઈ પોલીસ ફરિયાદ. જય જલારામ સ્કૂલ ગોધરાના શિક્ષક તુષાર ભટ્ટ, વડોદરાના રોય ઓવરસીઝ નામની કંપનીના માલિક પરશુરામ રોય અને ગોધરાના આરિફ વોરા નામના ઇસમ સામે નોંધાઈ પોલીસ ફરિયાદ. વિશ્વાસઘાત, છેતરપિંડી અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમની વિવિધ કલમો હેઠળ નોંધાઈ પોલીસ ફરિયાદ. Hitesh Kumar Barot, ABLE news, Godhra.
આપશ્રીને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો આપશ્રી અમારી એબલ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ લખજો અને હા, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ક્યારે ભૂલશો નહીં.